મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં શ્રદ્ધા ઉલ્લાસપૂર્વક લોકો દ્વારા મનાવવામાં આવતા ગણેશ ચતુર્થી ઉત્સવ સંદર્ભે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. આગામી ગણેશોત્સવ દરમિયાન સ્થાપના કરાવવામાં આવનાર ગણેશજીની મૂર્તિની ઊંચાઈ પરના નિયંત્રણો દૂર કરાયા છે. તો સરકારના નિર્ણયને સુરત શહેર ગણેશોત્સવ સમિતિએ આવકાર્યો છે.
રાજ્યમાં મોટી સંખ્યામાં સાર્વજનિક ગણેશ મંડળો દ્વારા જાહેરમાં ગણેશ સ્થાપના કરાય છે અને વ્યક્તિગત ગણેશ સ્થાપના પણ અનેક લોકો, પરિવારો પોતાના ઘરોમાં કરતા હોય છે. 2021ના ગણેશોત્સવમાં કોવિડ-19ની સ્થિતિને ધ્યાનમાં રાખીને જાહેર સ્થળો તથા વ્યક્તિગત ઘરોમાં ગણેશ સ્થાપનામાં મૂર્તિની ઊંચાઈની મર્યાદા રાખવામાં આવી હતી. જાહેર સ્થળોએ થતા ગણેશ સ્થાપનામાં 4 ફૂટની ઊંચાઈ તથા ઘરમાં 2 ફૂટની ઊંચાઈની ગણેશ મૂર્તિની સ્થાપના કરવાની મર્યાદા નિર્ધારિત થયેલી હતી. કોવિડ-19 સંબંધિત તમામ નિયંત્રણો 31મી માર્ચ 2022 પછી અમલમાં નથી. તેથી સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા મુખ્યમંત્રી અને કેબિનેટ મંત્રીઓની રજૂઆત કરાઈ હતી અને નિયંત્રણો દૂર કરવા રજૂઆત કરાતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિર્ણય કર્યો છે કે ગુજરાતમાં હવે ગણેશ ચતુર્થીના આગામી ઉત્સવ દરમિયાન જાહેર સ્થળોએ કે પછી ઘરમાં સ્થાપવામાં આવનારી ગણેશ મૂર્તિની ઊંચાઈ સંબંધે કોઈ જ નિયંત્રણો અમલમાં નહીં રહે. ગણેશજીની મૂર્તિ બનાવવા તથા એના વિસર્જન અંગે કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા લાગુ કરવામાં આવેલા માર્ગદર્શક સૂચનોનો અમલ કરવાનું યથાવત રખાયું છે. તો રાજ્ય સરકારના નિર્ણયને સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિએ પણ આવકાર્યો છે.
કોરોના સંક્રમણના લીધે લગભગ 2 વર્ષથી સરકાર દ્વારા ગણેશની પ્રતિમાની ઊંચાઈ બાબતે જાહેરનામું બહાર પાડવામાં આવતું હતું અને એના લીધે ગણેશ ઉત્સવ નીરસ લોકોને લાગતો હતો અને ધામધૂમથી લોકો જાહેરમાં કાર્યક્રમ કરી શકતા નહોતા. પરંતુ આ વર્ષે સુરત શહેર ગણેશ સમિતિ દ્વારા સંતોની સાથે મળીને ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને, ત્યાંના કેબિનેટ મંત્રી શ્રી પૂર્ણેશભાઈ મોદીજીને મળીને આ વર્ષે જે વર્ષોથી પરંપરાગત રીતે જે એનજીટી એટલે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના હુકમ મુજબ જે આપણે પહેલાં કરતા હતા ગણેશજીની સ્થાપના, એમાં માટીની 9 ફૂટ અને પીઓપી 5 ફૂટ, એના આધાર પર અમે એમને રજૂઆત કરી હતી અને એ રજૂઆતના પગલે આજે ગુજરાત સરકાર દ્વારા આજે વર્ષ 2022ના ગણેશ ઉત્સવમાં જે ઊંચાઈની જે ગત વર્ષે 4 ફૂટ હતી તેના બદલે આ વર્ષે સંપૂર્ણ પીઓપી 5 ફૂટ અને માટીની 9 ફૂટની છૂટ આપવામાં આવી છે. તે બદલ અમે લોકો ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા કરવામાં આવેલી રજૂઆત ફળી ગઈ હોય અને ગણેશ ઉત્સવમાં કોરોનાના લગાડાયેલા તમામ નિયંત્રણો દૂર કરાયા હોય, જેને લઈને આ વર્ષે ઉત્સાહભેર ગણેશ ઉત્સવ મનાવાશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.